ગજરાળે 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 મોટર વાળો શિકોતર, ગજરાળે મોટર વાળો રેલો. વાગડિયા રખડા વાળ ચેહર ભાઈ, વાગડિયા રખડા વાળો રેલો. વેલણે વેલણા લોયા માવલડીયા, વેલણે વેલણા લોયા રેલો. ગજરાળે મોટર વાળો માવલડીયા, ગજરાળે મોટર વાળો રેલો.
બાવળિયા ઢોલી તારા ઢોલે મજા.
ખમા મારી.
આવા નવા ઓર્ડર મળે રહેશે.
બસ મારી તારી આશી જોવા.
બોલતી છું નરસિંહભાઈ, શું કહું છું? પણ મારો બોલ માતાનો બોલ ભોય ના પડે. આવતી વેળા આવે અન બાવાની માતા બોલતી હોય, ભણમાં ધૂણતી હો. એ પ્રભુ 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 ને પ્રભુ.
ચાલુ કરો.
સરવણ, આ ભણમાં ધૂણતી હો અને ભણમાં બોલતી હોય તો
માં વધાવો છે.
આય વધાવો જોવે. પાટમાં સરવણ વધાવો કે નહીં? તો ધર્મા પટેલ હત્તર તો નહીં ને?
ના ભાઈ.
મૂકી દેવું. પહેલી છોટ બોલનારી માતા,
ઓમાં તો હળદી નીપડે ફોરો ડટ્ટો પડશે.
પહેલી છોટી કલમ જ બોલતી તું પાછી.
ખાલી જ છે, બંધ.
મારી આઈજી કલમ પણ મારે ફેર લેવી પડે, કારણ કે પ્રભુ રણુજા વાળા પેલા મોરે કરવો પડે. સરવણ, શું કહું છું?
વેણ છે માં.
આ પાટમાં મારું આઠમું વેણ બને.
લાઈટ જ નહીં, બંધ પડી.
ઘરમાં ચૌદ તો નહીં, દસ છે મારા.
ના માં. દસ છે.
તો નરસિંહભાઈ, આવતા બાર મહિને, આવતા બાર મહિને સારું થશે, પણ દવા કરાવજો.
બાય બાય.
મારા માતાના વિશ્વાસ દવા દવા કરાવશો તો હું દીકરો આલ્યાવણી રહે એવું નહીં.
વિશ્વાસ.
શું કહું છું?
વિશ્વાસમાં.
પણ દવા કરાવજે એવું બાવાની માતા બોલું છું. હા, દવા કરાવજે અને દીકરો ના લો તો મારું નામ જગતમાં માતા નહીં.
બાય બાય. વિશ્વાસ
શું કહું છું?
માં.
એટલે આ જાતરમાં પેલા દાડો ગાઢવાઈ તારે બોલી લીધું કે ચાર વાગે હું તને ઓકડા પાડતી જાય ભાઈ.
મામા. હા.
આ દસનું વેણ એવું કે છે. દસ તો નહીં ને, નવ આલ્યા છે.
વધાવો છે. નવ.
દાદા, શું કહું છું? આ મારું કલમ એ કે છે, તને કલમ આલીને બોલું છું હું તો વધાવો હાલે જ બીજો.
થાય કે નહીં? આ તો મારું પરમણ મારું ચેહરનું રહેવું જોઈએ.
હાસો ભાઈ.
શું કહું છું?
માં માં
અન તમારા ચેહર એટલે આજ ગોગે તમારા ટોપા કર્યા નહીં કર્યા એવું નહીં.
હાસો ભાઈ.
હા, આ તમારું હવાશેર્યું વાપર્યું એ આવતા બાર મહિને બટાકમ ફેર હિસાબ આલવા આવ્યો બાવાની માતા.
વિશ્વાસ.
શું કહું છું?
વિશ્વાસ છે.
આનો આ ભાવ લઈને ના લાવું તો મારું બાવાની માતા નહીં. શું કહું છું? ધર્મા પટેલ, આ વેળાએ કદાચ બાવાની માતા વળી કોક કોકને બીજું કહેતી દઉં પાછી.
ભાઈ
એ પ્રભુ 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 પ્રભુ.
વેણ છે માં.
શું કહું છું? હે ભાઈ,
પકડો.
છે ભગવાન છે નકળ. પેલો ફૂલનો હાર કઈ ગયો?
વેણ છે માં. વેણ છે ભાઈ.
ધર્મા પટેલ,
ભાઈ
આઠ તો નહીં ને?
છે.
એ આઠ ને આ બે રૂપાબાઈ નાલજી પેટી મેલે. એટલે લાડીને લાડો બે હોમો આવો મારી હોમો.
આવો.
આ ભૂલ રાખજે ભાઈ. હવે મારા બાવાના માતાને હું બનાવું છે, મોટીમાં હું બનાવીશ માતા. આજથી દુખાવો મટી જાય ભાઈ. હે પ્રભુ, આ નકલા
લાડા લોકો બધવાના છે.
હું તો ધર્મા પટેલ બોજી કહું છું,
હાજમાં.
મારા ભગમાં જેવા થઈ જયું. આવતા બાર મહિને આવતો તમને લાડરાવા એવું એવું બોલું છું.
વિશ્વાસ
એ તમે મારું વેણ તોડી નાખશો તો અગાઉ તમારા મઢમાંથી ધર્મા પટેલ શેટી રહ્યું ભાઈ. પ્રભુ પ્રભુ, આટલું છે કે નહીં ભાઈ?
વેણ છે માં. સો છે સો છે ભાઈ.
લે
બીજું હાલમાં
હું જવાબ પૂછું, મન પાછો હાલજી વધાવો થશે. માતા બોલું છું છે આટલું આલ્યું ઠીક હે.
વેણ છે માં. આઠ છે છે
મેં માતાએ શું કીધું ખબર છે?
હા માં.
કે બોજી મોઠે મારા ભગમાં જેવા રહેશો તો ખબર પડે.
હાસો માં. એ તો માં હું ઓળખી ગયો અંતરની વતેડાની વાત.
પછી ધર્મા પટેલ વંત્રી સધી બિહારું છું, એને આ બાર મહિના આવતા એને શું પૂરું કરવાનું છે એ જોણે, પણ તમે મોનવ્યું મારું વેણ ફાચવજો.
હાસો ભાઈ. હાસો માં.
તમે વેણ સૂકી જાતો હું ધીરું ધર્મા પટેલ સૂકી જાયો.
હાસો માં.
આ દેરો કોણ છે કોણ નહીં, કેમ કેમ મેં મહેનત કરી નિહાળ્યો છું.
હાસો માં.
એ નગ આ ખૂણા વાળી ઝાપડી માં જાવણી રહ્યું.
હા.
ભાઈ હાજુ તમે સોખા થઈ જાજો.
માતાજીમાં હા શું કરજો.
એટલે માતા હાજુ ભાઈ
શું બોલું છું એ તો ખબર તમને પડે, હું જાહેર નહીં કહેતી પાછી એ તમને કહું.
હમ
તો બધે
હે તમને આજ હું માતા બોલી કડવી ઝેર લાગતી છું પાછી.
ના માં
તું તો હાસુ
કલાકારનું
ધર્મા પટેલ છે વધાવો
માં તો હાસુ કેવા
બતાવો છે
નહીં
વાળી છે,
શેમાં
ખરું માડી.
હાસુ કેવા વાળી છે.
હાથ છે
તમને ભાઈ. ધર્મા પટેલ મારું બોલેલું ફેલ ના જાવ એવી તમે ઓર રાખજો.
ભાઈ હાજો
ખરું માડી.
ધર્મા પટેલ આ વેળાએ આ સભામાં બોલું છું, આ વિડીયા શૂટિંગ વાળાને બોલું છું કે મારું આ હું બોલી એટલું ભોન રાખો તો આવતા બાર મહિને
હા,
ખરું માડી.
મળ્યો
સારું થઈ જશે ને દવા કરાવજી. પણ તમે એટલે રહેશો તો મારાથી ભગવાનના નમનની મારી તાકાત છે
ખરું માડી.
વિશ્વાસ અમારી
વિશ્વાસ છે.
નહીં.
વિશ્વાસ એમાં
ધર્મા પટેલ આ ભાઈ કે હું ઘેર જતી રહું.
ભાઈ
માતા બોલી ભાઈ તમે ઘેર ના જવા જો, આ ભાઈ મારો બોલ રાખ્યો
માડી
સારું વાત
રાશો કે ન રાશો?
રાસ હોય.
રાશે માડે.
શું
હે ઈશ્વરે રાશો કે નહીં રાશો?
હસું માડે.
રાશે રાશે માં છે
રાશો માં રાશો રાશો.
હે નકા ભાઈ શું કહેતી હતી?
રાશે માડે.
કે મારે જાવું, મારે જાવું મળવા.
જાવ છે, સાચી વાત છે.
આ વધાવો મારો થાય છે
વાહ સાચી વાત શેમાં બતાવો.
એટલે એ ભાઈએ મારા જીવનું વેણ પાલ્યું છે.
ખરું માડી.
હાસુ માં
પાળી માડી.
નગર વસ્તીને ખબર પડશે મારું દેવનું શું થશે.
માડી
ધર્મા પટેલ પછી મારા દેવનું શું થાય?
હાસુ માં
સાહવારે સાહવારે ભૂલ કરવામાં આવશે નહીં ભાઈ.
ને
એટલે ટૂંકા દર્શીભાઈ સમજી જાજો.
સમજી જા.
આ ફૂલ આલવું છે, આ ફૂલનું બદલમ ચેહર ગોગોના માતા ધર્માબાઈ રાખતી હોય, આ વંત્રી સધી બે રાખતી હોય,
ખરું માડી.
હાસુ માં
પણ જો કદી મારું વેણ તૂટી તો ડાવસના મંદિરે પગ નહીં મેલું.
હમ ના ના માં વેન છે તો આપણે
ખરું માડી. સાચું.
ચમ કે હું બોલેલું મારું પરમણ ના રહે
હાસુ માં
સાચી વાત છે.
કે હું બોલી હતી મારા ભગવાનનું શું થાય?
હમ
હું હાલનારી માતા શું ભાઈ?
હાસુ માં
ખરું માડી. ખરું
ધર્મા પટેલ સમજો છો કે નહીં મારી વાતમાં?
રાજમામાં
એટલે એ સમજે જ માણસને કેજી સમજાવજી પાછો વધાવો બીજો આલું છું કદાચ હાલે તો.
શેમાં
છે છે
છે બધા
નવ છે.
એટલે કઈ કઈ આલું છું પાછી, એમને એમ નથી
છંગ પાવડા છે
અભલ્યું આ માતા કે અભળી લીધું કઈ માર કે
હાલતી ભાઈ.
માં તો ખુલાસા
એટલે
ખુલા પછી કાકા માં
બધા
માં તો
દોત ના કાઢવાના.
છૂટા તમે બંધાયેલા, અમે ઈશ્વર ભાઈ નથી બંધાયેલા, ધર્મો ભાઈ નથી બંધાયેલા.
હા હું તો છૂટો છું ભાઈ.
શું
છૂટાય
હું કોઈને બોલતી નહીં.
હાસી માં
તમારે જરૂર હોય માગણી હોય તો
હમ
અમે બંધાયેલા
તમે મારા વ્યાણમાં રહેજો, હું બાવાની માતા છું ભાઈ.
હાસી માં
સાચું માડી.
શું
તો તમારે જોઈતું છે તો જરૂર ઈશ્વરના નકળંગ આ
હમ તમારે ફળ જોતું હોય તો તમે બંધાયેલા.
સાહેબ અમે બંધાયેલા માં
લેવાનું રહે નહીં.
હા
અમે બંધાયેલા.
તમે મારું વેણ તોડ્યું ભાઈ
ખરું માડી.
વેણ ના ખાતા
વેન.
તો મારાથી ફોગાવ માતા તમારી શેટી ગઈ ભાઈ.
તો કંથિયાનું જાળું છે હારી
કંથેનું જાળું છે.
ભાઈ.
કોઈના ભુવાના હાથમાં નહીં આવે.
એટલે આ ચમચમ બિહારી છે માતા ધર્માબેન ખબર મને ખબર છે, નકે આને શું જુએ છે તો હું જાણું છું ભાઈ.
પછડી જાય. હાસો હાસો માં હાસો.
એટલે આ વધાવો નથી હાલતી, તમને કહું છું.
વેણ છે માં. વાજી છે.
એટલે આ ફૂલ આલવું છે
ખરું માડી.
અન મને અમો એક વેણ આલો.
હાલો વેણ સપટી પીને હાલો મારા હાથમાં. આજથી વેણમાં બંધુ છે આમ પાડજો.
ધર્માભાઈ વાળજી નવ ન થાય,
નવ છે.
હું પહેલથી કહું છું કે નવ ન થાય,
હાસો ભાઈ. બંધાઈ માં કે આલજો ખુલાસા પડી.
આ બંધાઈ ખુલાસો કરી આલો એ
આ વાત ખુલાસો કરી.
ખુલાસો કરી આલજે ભાઈ.
ઓય હા આજથી આ જળ.
ખુલાસો કરી.
આ વેણ થાય ધર્મા પટેલ.
હા
બાય બાય.
અન દવા કરાવીને આવતા બાર મહિને આ નવું કોમ થાય.
બસમાં
સતો છે માં.
ખરું માડી.
શું કહું છું?
હાસો માં.
હાસો.
અન આ ચેહરને આ સધીને કરવાનું છે.
હાસો
ખરું માડી.
શું કહું છું? હતર ન બને ખબર રાખી, મારે હુળ ઉતાર તમે હતર ના કરે.
કોણ છે ભાઈ?
છે કે હોળ નહીં?
છે માં.
હા, તો હવે મારે માતાને જોવાનું ભાઈ.
છે. હાસો ભાઈ. હવે તો બંધાઈ ગયા.
હોળ શીખે નહીં ભાઈ?
છે માં.
સરવણ જોગીરાજ શીખે નથી?
બાપુ બાપુ. છે છે.
છે.
ઊંઘમાં તો નથી કે?
ના ના સી ભાઈ.
લે ભાઈ ખોળો મોટ પર હેડ
થોડો મોડો. આ મગજ બીજા રાખ્યું બરોબર.
ભેગી આ કઈ તું બતાવો એ ભાઈ પેટી મેઘજી કરી તો લાડા પોણી મને રાહુલ ગ્લાસ ભરીને પારું હેડ.
હે એ દર મારવા જો વાગે માં, દર મારવા જો વાગે માં, એ દેવના દીવાની બાજુમાં, દેવના દીવાની બાજુમાં, એ ડાવસના બાજુ વાગે માં, એ હરના દોમે બાજુમાં.
પ્રભુ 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 સરવણ પાવળિયો ધર્મા પટેલ નહીં તો નહીં ઠીક.
માં વધાવા આલ્યો રે.
તો ધર્મા પટેલ મેં હુકમ આલ્યો છે ને જાસુ તારા કુવે એક દાડો ઓટો મારી પાછી. શું કહું છું ધર્મા પટેલ, એક દાડો ઓટો મારે મારવો પડશે હો ભાઈ.
ક્યારે આવી ભાઈ?
આઠનું મારું વેણ એવું કે છે,
સેવા છે.
આઠ શીખે નહીં. એ ધર્મા પટેલ આવી એ દાડે ભુવા થાકી જાય, હું માતા નહીં થાકતી,
તો
થાકું છું.
ના.
પણ ધર્મા પટેલ મજાક.